મહીસાગર જિલ્લાની બાલાસિનોર તાલુકાની બ્રાંચ નંબર 7 ગોકુલેશ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ઉષાબેન આર પટેલ સરકારશ્રીની વિવિધ શૈક્ષણિક યોજનાઓમાંથી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ વિશે જણાવે છે કે મારી શાળામાંથી ધોરણ 5ના તમામ બાળકોનું રજિસ્ટ્રેશન કરી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષા અપાવેલ, જે બાળકોમાંથી 18 બાળકો મેરિટમાં આવેલ અને તેમાંથી રાજ્યમાં, ગુજરાત રાજ્યમાં 50મા ક્રમે એક વિદ્યાર્થીનીનો નંબર આવેલ હતો. આ પરીક્ષા વિદ્યાર્થીઓ માટે વિવિધ કોમ્પિટિટિવ એક્ઝામના પ્રતીક રૂપે પરીક્ષા જેવી છે અને જેમ વિદ્યાર્થીઓને પૂર્વ તૈયારી કરાવી શકાય છે. જેમ વિદ્યાર્થીઓને પૂર્વ તૈયારી કરાવી શકાય છે, તેમજ વિદ્યાર્થીઓનો પરીક્ષાનો હાવ દૂર થાય છે. તથા અમારા સ્ટાફ દ્વારા આવી પરીક્ષા માટે પૂર્વ તૈયારી કરાવવામાં આવે છે, જેથી બાળકો વિશેષ જાણકારી, નોલેજ તથા પાયાના ખ્યાલો મેળવી શકે છે. અમારી શાળામાંથી પરીક્ષાની તૈયારી કરાવી બાળકો મેરિટમાં આવે તેવા પ્રયત્નો કરવામાં આવે છે અને અમારી આ પરીક્ષાથી અમારી શાળાની રજિસ્ટર સંખ્યામાં વધારો થયેલ છે અને ખાનગી શાળામાંથી પણ અમારી શાળામાં બાળકોએ પ્રવેશ મેળવેલ છે. આમ કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં મેરિટમાં આવતા બાળકોને Gyanshakti resident school, Gyanshakti tribal school, Rakshashakti સ્કૂલમાં પ્રવેશ મળે છે અને બાળકોને પણ આ પરીક્ષાથી મેરિટ સ્કોલરશીપ યોજના, નાણાકીય સહાય પણ મળે છે અને શાળાને પણ પ્રોત્સાહક નાણાકીય લાભ પણ મળે છે, જેથી અમારી શાળા અને બાળકોના ઉત્સાહમાં વધારો થાય છે અને વધુમાં વધુ બાળકો મેરિટમાં આવે તેવા પ્રયત્નો શાળા તરફથી કરવામાં આવે છે, જેથી વધુમાં વધુ બાળકોને લાભ મળે લાભ મળે અને.
મહીસાગર જિલ્લાની બાલાસિનોર તાલુકાની ગોકુલેશ બ્રાન્ચ નંબર 7માં અભ્યાસ કરતી હું, મારું નામ પંડ્યા કાવ્યા નરેન્દ્રભાઈ છે અને સરકારશ્રીની વિવિધ યોજના પૈકી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની જણાવવા માગું છું. તેમ મને મારી શાળાના આચાર્ય શ્રી અને તમામ સ્ટાફ દ્વારા મારું રજિસ્ટ્રેશન કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં કરવામાં આવ્યું છે. ત્યારબાદ મને પરીક્ષામાં પૂર્વ તૈયારી રોજ કરવામાં આવતી હતી, જેનું સ્વરૂપે મને કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષામાં આપેલ, જેમાં હું મેરિટમાં આવતા મને સરકારશ્રીની આ યોજના થકી રૂપિયા 5,000નો ફાયદો થાય છે. તે 5,000 રૂપિયા મારા ખાતામાં જમા થાય છે, જેનાથી હું મારા યુનિફોર્મ, મારી શૈક્ષણિક કીટ, દફતર, પેન, નોટબુક અને ચોપડા ખરીદી શકું છું. હું આ રકમથી પૂર્ણ કરી શકું છું. મને આ પરીક્ષામાંથી ખૂબ જ પ્રેરણા આપવા માગું છું, જેના કારણે હું અન્ય બાળકોને પણ આ પ્રેરણા આપવા માગું છું. અને આવી પરીક્ષામાં આપણે.
No problem.